હે માતા મેલડી, આ તો બધી વેળા વેળાની સાહેલી છે માં. ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ. હે મારી માં, મારે તો કાયમ અંધારી રાત, મારા સુખનો સૂરજ ક્યારેય ઉગ્યો નહીં માં. હે માં, ઉગતા પહોરની દેવી, મારે તો કાયમ અંધારી રાત છે માં. હે માં, હવે તો મને ખૂબ તરસ લાગે, ખૂબ તરસ લાગે છે માં. માં, મને પાણી પાવ, નહીતર મારો તરસે જીવ વયો જાય માં. માં, હું વગર મોતે મરી જઈશ માં. એ મારી દેવી.
અરે અરે, આ કોણ પડી ગયું? કોણ? આ બાબા તો બેભાન થઈ ગયા લાગે છે. બાપા, બાપા, શું થયું? બોલો તો ખરી, શું થયું બાપા?
પાણી.
હા? હા. પાણી? બાપા, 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 લ્યો, લ્યો, પાણી પીઓ, લ્યો.
બેટા.
હા.
બહેન.
હા.
દીકરી, તું કોણ છો?
બાપા, હું સતવારાની દીકરી છું. મારા બાપુનું ભાતું લઈને વાડીએ જતી હતી. લ્યો, તમે બેઠા થાવ.
હા.
સાચવીને હો બાપા.
સાચવીને. બાપા, હું તમારા દીકરી જેવી જ છું. બાપા, ક્યાંથી આવો છો તમે? કેવા છો?
હું વેળવો દેવી પૂજક છું.
હા.
મને પાણી પા દીકરી, મને બહુ તરસ લાગી છે.
લ્યો બાપા.
જય માતાજી દીકરી.
જય માતાજી.
મારે થોડું ખાવું છે દીકરી, મને બહુ ભૂખ લાગી છે બેન.
હા બાપા. અરે અરે બાપા, એમાં શું? હું તમને રોટલો મારા હાથે ચોળીને ખવડાવું. તમે તો મારા બાપ સમાન છો. લ્યો ખાઓ, પછી થોડા આશીર્વાદ આપજો.
દીકરી, તારા બાપનું ભાત લઈને તું વાડીએ જાતી હતી.
હા.
અને રસ્તામાં તે મને ખવડાવી દીધું.
અરે બાપા.
હવે તારા બાપુ માટે શું લઈ જાય?
અરે બાપા, હમણાં પાછી ઘરે જઈને બે રોટલા ઘડીને લઈ આવીશ અને મારા બાપુને વાડીએ જઈને ભાતું ખવડાવી દઈશ.
અરે બેટા.
હા.
આટલું બધું મોડું થઈ ગયું છે.
હા.
આ સૂરજ તો માથે આવ્યો. હવે તું ઘરે જઈને પાછી રોટલા ઘડીને આવીશ ત્યાં તો બહુ મોડું થઈ જાય. દીકરી, તારા બાપુ તને ઠપકો આપશે તો?
ના બાપુ, મારા બાપુ મને કંઈ નહીં કહે.